દિવાળીના તહેવારોમાં હવે ઘરે જ બનાવો એકદમ ચટપટું માર્કેટમાં મળે તેવું ચવાણું. ખાટું મીઠું અને ટેસ્ટી બનાવીશું, ઓછામાં ઓછા તેલ રહે તે રીતે. તો ચાલો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. આ ચવાણામાં નોર્મલી આપણે માર્કેટના ચવાણાના પાવડરનો ઉપયોગ તો બિલકુલ નથી કરવાના, તો પણ ખાટું મીઠું બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. આ ચવાણા માટે સૌથી પહેલાં બધી વસ્તુના માપ હું એક બાઉલથી લઈશ. તમે ઘરના કોઈ એક વાટકાનું પ્રમાણ સેટ કરી લો. જેમાં સૌથી પહેલાં એક જ સરખા સિંગદાણા લઈશું, અહીંયા ફોતરા સહિત લીધેલા છે. ત્યારબાદ એક બાઉલ જેટલા મકાઈના પોહા લેશું. મોટા પૌવા હોય તો આવી રીતના તળતા પહેલાં હાથ વડે થોડા થોડા ટુકડાઓ કરી લઈશું. હવે અહીંયા ત્યારબાદ ચણાની દાળ લેશું. આ ચણાની દાળને મેં ગરમ પાણીમાં જ્યારે ચવાણું બનાવવાનું હતું તેના બે કલાક પહેલાં પલાળીને રાખી દીધેલી. હવે સરસ રીતના પલળી ગઈ છે કે નહીં તો તે જોઈએ. એકદમ હાથથી તોડો તો બે ટુકડા થઈ જશે. પલાળેલી દાળને મેં ઝારામાં રાખેલી અને ત્યારબાદ કોટનના કપડાથી લૂઈ લીધેલી, એટલે એકદમ અહીંયા ક્લીન છે, પાણીનો ભાગ તેમાં બિલકુલ નથી. ત્યારબાદ અહીંયા સેમ બાઉલના માપથી હું એક બાઉલ જેટલા ચોખાના પૌવા લઈશ. આ પૌવા નોર્મલી જે નાયલોન હોય તે લીધેલા છે. તમે ચવાણાના સ્પેશિયલ પૌવા જો આજુબાજુમાં મળતા હોય તો તેનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ મોટા બાઉલ જેટલા મમરા લેશું, જે અહીંયા કાચા છે, જેને આપણે ડાયરેક્ટલી તળવામાં ઉપયોગમાં લઈશું. ત્યારબાદ જો સેવ ઘરે ના બનાવવી હોય તો મેં અત્યારે તૈયાર સેવ લીધેલી છે. તેનો વીડિયો જોતો હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે અહીંયા એક મોટું પેન લઈ તેમાં આપણે તેલ ગરમ થવા મૂકી દીધેલું. ચોખાના પૌવા તળતી વખતે વધારાનું તેલ ન બગડે તે માટે અહીંયા મોટા ઝારાનો ઉપયોગ કરીશું. જો ઘરમાં મોટો ઝારો અવેલેબલ ના હોય તો આવી રીતના ભાત ઓસાવાની જે ચાણી હોય તેનો ઉપયોગ કરીશ. વન બાય વન આવી રીતના હું બધા પૌવાને તળી લઈશ. જ્યારે પૌવા ઉપર આવવા લાગે અને સિમ્પલથી તેમાં તેલ ઓછું થવા લાગે, બબલ્સ ઓછા આવવા લાગે એટલે આપણા પૌવા તળાયેલા ગણાશે. તમને હું આ વસ્તુ બીજીમાં કરીને બતાવું છું. તમે જુઓ છો એ રીતના ધીમે ધીમે પૌવા ઉપર આવતા જશે અને બબલ્સ ઓછા થતા જશે. તો આ રીતથી હું પહેલાં બધા પૌવા તળી લઈશ. આ મેઝરમેન્ટથી તમે જ્યારે ચવાણું બનાવો છો ત્યારે પરફેક્ટલી એક કિલો જેટલું તૈયાર થશે. હવે જ્યારે પૌવા તળાઈ ગયા ત્યારે તેમાં કોઈ એક રેંક રાખી અને બધું તેલ નીતરવા દેશું અને ત્યાર સુધીમાં આપણે શિંગદાણા તળી લઈએ. હવે શિંગદાણા કઈ રીતના તળેલા ગણાશે તો નોર્મલી તેનો કલર તો ચેન્જ થશે જ, પણ ઉપરની જે છાલ હોય તેમાં ક્રેક્સ આવતા જશે, એટલે સમજી લેવાનું કે આપણા શિંગદાણા પરફેક્ટલી ફ્રાય થઈ ગયા છે. શિંગદાણાને તળાતા નોર્મલી ચાલીસથી પચાસ સેકન્ડ જેટલો જ સમય લાગે છે. અહીંયા આપણે સ્લો ફ્લેમ પર ફટાફટથી તેને ફ્રાય કરી લઈએ.
હવે અહીંયા ત્યારબાદ આપણે પૌવા તળીશું. પૌવામાં પણ સેમ પ્રોસેસ, જો ડાયરેક્ટલી તમે તેલમાં ઉમેરવા માગતા હોય તો ઝારાથી ફટાફટથી કાઢી લેશો અને આવી રીતના જો ઝારામાં કે કોઈ એક ભાત ઓસાવાના ચારણામાં ઉમેરવા માગતા હોય તો એ રીતે પણ ફટાફટથી બધા પૌવા તળાઈ જશે. હવે પૌવાને તળાતા તો માત્ર વીસથી ત્રીસ સેકન્ડ જ થશે. ત્યારબાદ વારો આવે છે દાળનો. ચણાની દાળને નોર્મલી તળાતા થોડો એવો વધારે સમય લાગશે. આ દાળને તળાની ખૂબી એ છે કે જો તમારાથી થોડી એવી સોફ્ટ રહેશે તો ચવાણુંમાં ઉમેરતાની સાથે એ પણ હવાઈ જશે. તો અહીંયા હું મીડિયમ ફ્લેમ પર કોઈ એક ઝારામાં આવી રીતના અડધી દાળને ઉમેરી દઈશ. દાળને ડાયરેક્ટલી નથી ઉમેરવાની અને જો વધારે પડતી ઉમેરાઈ જશે તો આવી રીતના તેલમાં ઉભરો આવે છે, તો તેનું ખાસ ધ્યાન રાખવું. હવે આવી રીતના અડધી દાળ ઉમેરાઈ જાય ત્યારબાદ એકાદ મિનિટ જેવું સ્લો ફ્લેમ પર હું તેને હલાવતી જઈશ. જ્યારે આ દાળ તળાતી જશે ત્યારે ઉપરના બબલ્સ ઓછા થઈ જશે અને દાળ તળાઈને ઉપર આવી જશે, એટલે સમજી લેવાનું કે એકદમ ક્રિસ્પી દાળ આપણી રેડી છે. દાળના અમુક દાણા લઈ તમે જમીન પર પછાડશો અથવા તો પ્લેટફોર્મ પર રાખશો ત્યારે કડક લાગશે અને ખખડવા લાગશે, એટલે આપણી દાળ અહીંયા તૈયાર છે. ત્યારબાદ મમરાને જો તમે ડાયરેક્ટલી શેકવા માગતા હોય તો એમ પણ શેકી શકાય, પણ હું અહીંયા તેલમાં ઉમેરી સરસ રીતના ફ્રાય કરી લઈશ. આવી રીતના ચમચા વડે તેને હલાવતા જવાનું, એટલે એકદમ ક્રિસ્પી એવા આપણા મમરા તૈયાર થઈ જશે. હવે મમરાના ઝારાને પણ તેલને નીતરવા મેં રાખી દીધેલું. તો ફ્રેન્ડ્સ, હવે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ચવાણાને ટેસ્ટફુલ બનાવવા માટે તેનો મસાલો. તો ચલો એ જોઈ લઈએ. આ ચવાણામાં આપણે વઘાર પણ કરવાના છીએ, તો પહેલાં હું જેટલા મસાલા કહું છું એ જ ઉમેરીશું. સૌથી પહેલાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલો મીઠું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેમાં આમચૂર પાવડર પણ ઉમેરેલ છે, એટલે ટોટલ એક ચમચી ઉમેરેલો. ત્યારબાદ અડધી ચમચી જેટલો ગરમ મસાલો. ફ્રેન્ડ્સ, આમચૂર પાવડર ઉમેરવાથી આ ચવાણાનો ટેસ્ટ માર્કેટમાં હોય તેવો ખાટો મીઠો આવશે. નોર્મલી બહારના ચવાણામાં લીંબુના ફૂલ હોય છે, પણ આપણે એ સેમ ખટાશ આમચૂર પાવડરથી લાવીશું. હવે હળવા હાથે આ બધું ગરમ હોવાથી તેને પહેલાં તો મિક્સ કરી લઈએ. આ બધી વસ્તુ મિક્સ થાય છે ત્યારબાદ આપણે તેમાં સેવ ઉમેરીશું. સેવનો વિડીયો જોતો હોય તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, હું એ પણ શેર કરીશ. હવે સેવ સહિત બધી વસ્તુ મિક્સ થઈ જાય ત્યારબાદ બે ચમચી જેટલું તેલ લઈ તેને ગરમ થવા મૂકી દઈએ. તેલ સારી રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં પંદરથી વીસ લીમડાના પાંદ અને બે મોટી ચમચી જેટલા તલ ઉમેરી ઢાંકણ ઢાંકીને રાખી દઈએ. તલ સરસ રીતના ફૂટી જાય ત્યારબાદ તેમાં પસંદ હોય તો જે સૂકું નારિયેળ હોય તેની ચીર ઉમેરી શકાય. હું અત્યારે તેને અવોઇડ કરું છું. હવે તલ બધા સરસ રીતના ફૂટી ગયા છે, તો આગળ મિક્સ કરેલા ચવાણામાં તેને ઉમેરી દઈએ. તમે હળદરનો કલર જોઈ શકો છો, ફટાફટથી આપણા ચવાણાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને અહીંયા આપણો વઘાર પણ ઉમેરાઈ ગયો છે.
આ સમયે વઘાર ગરમ હોય ત્યારે તેમાં ચટણી પાવડર ઉમેરી દેવાનો, જેથી કરીને તેનો કલર પણ જળવાઈ રહેશે અને ચવાણાનો લુક ખૂબ જ સરસ આવશે. અને લાસ્ટમાં હું અહીંયા બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશ, તો તેને પણ મિક્સ કરી દઈએ. હું ખાંડની જગ્યાએ અત્યારે સાકરનો ઉપયોગ કરું છું. તો હવે હળવા હાથે આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ. તો જેને એકદમ માર્કેટમાં હોય તેવું ચટાકેદાર ચવાણું. આ જે મસાલો મેં તમને કીધું એ તમે અલગથી એક બાઉલમાં મિક્સ કરી અને એમ પણ સાથે ઉમેરી શકો છો. અને મસાલાને સ્ટોર કરીને જ્યારે પણ તમે કોઈ એક નમકીન વાનગી બનાવતા હોય ત્યારે ઉપરથી સ્પ્રિંકલ પણ કરી શકો. તો ફ્રેન્ડ્સ, દિવાળીના નાસ્તામાં એકવાર આ રીતે ઘરે ચવાણું બનાવીને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને કેવું લાગ્યું. Thank you.